દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર મહીસાગર જિલ્લાના ડિસ્ટ્રિક્ટ કલેકટર નેહા કુમારી દુબે, કે જેમણે ગુજરાત સરકારનો એક કાર્યક્રમ ચાલુ હતો, તાલુકા સ્વાગત કાર્યક્રમ, જેમાં વિજય પરમાર એસસી સમાજના યુવાન સાથે બીભત્સ ભાષાની અંદર વર્તન કર્યું, તેને ચાલુ કાર્યક્રમની અંદર અપમાનિત કર્યું, જેના વિરુદ્ધમાં અખિલ ભારતીય એસસી એસટી એકતા મંચના ગુજરાત ઉપપ્રમુખ મહેશભાઈ બી સોલંકી, ગુજરાત સચિવ મનીષભાઈ સોલંકી, જિલ્લા પ્રમુખ અંબાલાલ સાહેબ, ઉપપ્રમુખ મનોજભાઈ સાહેબ, જિલ્લા સચિવ વિઠ્ઠલદાસ સાહેબ, રમણદાસ સાહેબ, રશ્મિકાબેન એવા તમામ સાથી મિત્રોએ ભેગા મળી
ઓલરેડી આ ફરિયાદ
પાદરા પોલીસ સ્ટેશન પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું.
આપવા માટે આવેલા. અને એનું આપવાનું કારણ જિલ્લાના જે શ્રીમતી નેહાબેન કુમારી જે દુબે જે કલેક્ટર છે, ઓલરેડી કહેવાનો મતલબ દલિત એસટી એસસી સમુદાયના લોકો અને દલિત અને આદિવાસી સમુદાયના જે પણ કહેવાનો મતલબ લોકો છે, એમના વિરુદ્ધમાં કહેવાનો મતલબ બહુ બોલેલા છે.
બ્યુરો રિપોર્ટ, મનોજ સોલંકી.
એના અનુસંધાનમાં ફરિયાદ અમે લોકો આજે આપેલી છે. અને ફરિયાદની અંદર લખ્યું છે કે બીએનએસસી કલમ 173, 197, 352, 356 અને તથા એટ્રોસિટી એક્ટ કલમ 1R, પછી 3(1)S, 3(1)U અને 3(2)(b) એ મુજબ ફરિયાદ નોંધાઈ છે. બોલો બીજું કંઈ? જય ભીમ, જય ભારત, જય સંવિધાન.